હા, લેવે દા હો. આ તો વેઇટર મણી રાખેલી હતી આ. બોલો, 2 મિનિટ માણસ પાસે ઊભી એટલે તરત નારા વેઇટર. લેવે દા હો. આ ધ ભારત રેસ્ટોરન્ટ છે અને બરોબર આપણા પોરબંદરની મધ્યમાં જ છે. એટલે ગમે ત્યાં હટાણું કરવા આવે ને કદાચ તોય પણ આ બધાયની આ હલબું પડે આવવું. અને હાવ શુદ્ધ અને સાત્વિક આહાર મળે અહીં. તો તમારે કોઈ પણ પોરબંદરમાં કંઈ પણ કામ પ્રત્યે આવતા હોય અને ભૂખ લાગી હોય તો આપણી બરોબર જો આ સુદામાનું મંદિર દેખાય આ બાજુમાં. આ સુદામાનું મંદિર છે. અને આ હરીશ ટોકી જ્યાં હતું ને ત્યાં જ છે અટાણે આ ધ ભારત રેસ્ટોરન્ટ. અમારે જો આજ આ યુટ્યુબરની મિટિંગ છે તો આ બધાય ભાઈઓ ને બહેનો ને બધાય વ્યારું પાણી હાલે બધાયની. બધાય હવ હવની રીતે આમાં ગંદકી ફેલાવતા જાય ને. કોઈ હવ હવના કાર્યમાં બીજી છે. ગુલાબ જાંબુ છે, પછી નાન છે, સાદી રોટલી છે, પછી જીરા રાઈસ છે, દાલ ફ્રાય છે, પછી આ શાક છે મસ્ત, આ રીંગણાનું, રીંગણા બેંગન.
બેગન, યસ.
હા.
પનીરનું શાક છે.
આ પનીરનું શાક છે.
હા, સલાડ છે.
અને આ સલાડ છે.
સલાડ મિક્સ.
સલાડ તો મને પણ થોડોક ડીશમાં આપો ને. મારે જમવું.
વાટકીમાં આપી દો મેડમ.
હા, વાટકીમાં આપી દો. કે મારે જમવું નથી એટલે સલાડ પર જ હલવવાનું છે.
સલાડ તો લેવું પડશે.
રાતના જમતી નથી ને, સલાડ જ જમવું. હા, ઓકે, બસ બસ, thank you.
તો જો આવું છે, તમારે કોઈની પણ જમવા આવવું હોય તો તમે આવે હગો. અને એકદમ આપણે સ્ટાફ પણ જુઓ કેવો મસ્ત સ્ટાફ છે, પ્રામાણિક, પ્રામાણિક કહેવાય કાં, સ્ટાફ બહુ પ્રામાણિક છે બધા. જુઓ, એને માથે એના વાળ ન ખરે એ માટે ઉપર પણ ટોપિયું પહેર્યું બધા. એટલું આપણું હેલ્થનું પણ આ જાળવણી રાખે. જુઓ, બહુ મસ્ત છે અને કુદરતને ખોળે છે. કોઈ પણ એસી બેસી કોઈ નહીં, સીધો કુદરતનો જ ખોળો આવે. અમારે અત્યારે જો આ ભાઈ છે, એના તરફથી અમે બધા યુટ્યુબરો અહીં ભેરા થયા. એ છે એ રામરતન પશુ આહારનો છે એ શુભારંભ કર્યો, તો એના સંદર્ભે અમે બધા અહીંયા ભેરા થયા. જો આ બધા. તો જો આવું છે, હા, બધે સુધી જમે. જો, જેને જેમ મજા આવે ને બેઠા. તો હાલો, આગળનો વિડીયો જોતા રહીજો, આગળ આગળ બતાવતી રહી. કઈ વેઇટરની જરૂર પડી? વેઇટરની જરૂર પડી તો હાજર છે. છાશ હાલો આપા હો.
હવે આપણે આગળનો દોર છે ને કાર્યક્રમ ચાલુ કરશે. એક ઇનામ વધ્યું ને મારું રેડી. એ વૈદ્યાને જ મારું છે.
હા, અને ખાસ તો સગા સંબંધીઓ માટે થઈ અને આ એવોર્ડની મારે આખી કાંધી આખી ભરવાની છે. અને હું એવો માણસ છે કે મને કોઈ એવોર્ડ ન દે તો દુકાને જઈ અને 200 રૂપિયા લઈ લઉં, પણ સગાવાલાને થવું જોઈએ કે નહીં ભાઈ, મહિને ને મહિને કંઈક સફળતા હાસિલ કરે છે. એટલે કઈ રીતે મેળવો છો એ જરૂરી નથી હોતું, તમારા ઘરમાં એવોર્ડ આવે છે ને એ વાત મહત્વની હોય છે. બાકી ઘણા બધા એવોર્ડ અમે હામહામે 200 રૂપિયા એ મને લઈને લઈ દઈએ ભાઈ ગુજુભાઈને. અને બસ આ જ રીતના અમારું આગળ બધો કાર્યક્રમ હાલે. અને ખાસ કોઈ જાતા નહીં ભાઈ, મ્યુઝિકનું છે અને ખાસ બધાને બધી ગેમ્સ રમવાની છે.